Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara નજીક Ahmedabad Mumbai નેશનલ હાઈવે પર સયાજીપુરા પાસે વહેલી સવારે પારુલ યુનિવર્સિટીની બસ પલટી ખાઈ ગઈ હતી, જેમાં બે વિદ્યાર્થી અને ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયા છે. ઘટનાને પગલે કપુરાઈ પોલીસ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને આ મામલે વધુ તપાસ શરૂ કરી. વહેલી સવારે પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને સ્ટાફને લઈને બસ વાઘોડિયા સ્થિત પારુલ યુનિવર્સિટી ખાતે જઈ રહી હતી. આ દરમિયાન vadodara નજીક સયાજીપુરા પાસે બસના ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યા બાદ બસ રોડની બાજુમાં પલટી ખાઈ ગઈ. આ સમયે બસમાં 40 જેટલા વિદ્યાર્થીઓ હતા. ઘટનાની જાણ થતાં બે એમ્બ્યુલન્સ સ્થળ પર દોડી ગઈ હતી અને આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. બસમાં બેઠેલા તમામ લોકોને રેસ્ક્યુ કરાયા. ઘટનાને પગલે અકસ્માતના સ્થળે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને થોડા સમય માટે હાઈવે પર ટ્રાફિક જામ થવા પામ્યો હતો. બીજી તરફ ઘટનાની જાણ થતાં કપુરાઈ પોલીસ દોડી આવી હતી અને લોકોને હાઈવે પરથી હટાવ્યા હતા, તેમજ અકસ્માતના મામલે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી. અકસ્માત સમયે બસમાં 40 જેટલા વિદ્યાર્થીઓ અને સ્ટાફ બેઠેલો હતો. અકસ્માતમાં કોઈ જાનહાનિ ન થતાં મોટી દુર્ઘટના ટળી છે. જોકે ઇજાગ્રસ્ત ડ્રાઈવરને એમ્બ્યુલન્સ મારફતે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. કપુરાઈ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈએ જણાવ્યું હતું કે પારુલ યુનિવર્સિટીની બસને અકસ્માત થયો હોવાની માહિતી મળતા જ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.